મીંઢાબારી ગામે તારીખ 11 એપ્રિલથી ચાલતી શ્રીરામ કથાના રસપાનનો અંતિમ દિન, કથાયજ્ઞ પૂર્ણ જાહેર કરતા પૂજ્ય બાપુ. આજે પૂજ્ય છોટે મોરારી બાપુની શ્રીરામ કથાની અમૃતવાણીનો નવમા દિવસે અંતિમ રસપાન કરાવી નવા નિર્માણ પામનારા રામ મંદિરને જલ્દી પૂર્ણ કરવા લેવા સંકલ્પ. 9 દિવસના શ્રીરામ કથાના જ્ઞાનયજ્ઞ વિરામ અવસરે ભાવિ ભક્તોએ લીધી અશ્રુભીની વિદાય. શ્રી રામ મંડળ મીંઢાબારી ગામ આયોજિત દ્વારા નવા બાંધકામ થનાર મંદિરના લાભાર્થે તારીખ 11થી આજ દિન સુધી સાંજે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી શ્રી રામ કથાનું રસપાન ચાલી રહ્યું હતું, જેમાં મીંઢાબારી ગામ અને આજુબાજુના અને ભાવિ ભક્તો જોડાયા. મીંઢાબારી ગામના અનેક સહયોગી ગ્રુપ અને મંડળના આયોજકો એકઠા મળી મંદિરનું નવનિર્માણનું કાર્ય હાથ ધર્યું છે, માટે દરેકનો પૂજ્ય બાપુએ આભાર વ્યક્ત કર્યો. અંતિમ દિને ભાવિકોને પૂજ્ય છોટે મોરારી બાપુએ રામકથાને વિરામ આપી આનંદની પૂર્ણાહુતિ કરી હતી. વ્યાસપીઠથી ભક્તજનોનો અને શ્રી રામ મંડળ વતી સૌનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Kamlesh Gamit, Gramin today news, Vansda.
Ramchandra ભગવાન કી જય. મહર્ષિ વેદવ્યાસ ભગવાન કી જય. એક સંકલ્પની સાથે જે કોઈ યાત્રાની શરૂઆત થઈ અમારા મીંઢાબારી ગામની અંદર નીચલા ફળિયાનીમાં એક નવા રામજી મંદિરના નિર્માણ અર્થે 9 દિવસીય ભગવાન રઘુનાથજીની રામકથાનું શ્રવણ, મનન, કીર્તન અને નવધા ભક્તિ રૂપે પૂજ્યપાદ રામકૃષ્ણ શાસ્ત્રી છોટે મોરારી બાપુ એમના દ્વારા 9 દિવસીય આ કથા આજે વિરામ લઈ રહી છે. ત્યારે બધા જ અમારા ફળિયાના ગામના યુવાનો, બધા વડીલો, શ્રી આજુભાઈ, જેમના ઘરેથી આ કથાની મંગલપોથી યાત્રા નીકળી હતી, અહીંયા આ કથાને આજે અહીંયા વિરામ અપાઈ રહી છે. ત્યારે ભગવાન રામચંદ્રજીને પ્રાર્થના કરીએ કે સુમેરે અમારું આખું જ આ દેવાલયનું કાર્ય સંપન્ન થાય એ ભાવ સાથે ભજન અને ભોજનની આવી સુંદર વ્યવસ્થાને અહીંયા વિરામ અપાઈ રહી છે. ત્યારે આ કળિયુગની અંદર રામાયણ આપણું એવું કહે કે કલિયુગ કેવલ નામ આધારા, સુમિરે ઉતરે ભવ પારા, કે કળિયુગની અંદર ભગવાનના નામ માત્રથી જીવ તરી જાય છે. ત્યારે આવી નવ નવ દિવસીય કથાનું શ્રવણ કરાવી આ ફળિયાના બધા જ યુવાનોએ આખા ગામને લાભ આપ્યો છે. એ બદલ સૌનો ધન્યવાદ, આભાર. જય સિયારામ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.